મિતુ એન્ટરપ્રાઇઝ દ્વારા Safe Lady Care Make in ઇન્ડિયાના સેનિટાઈઝર પેડના પ્રોડક્ટે surat જ નહીં પણ આખા gujaratમાં ધૂમ મચાવી છે. Surat મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના સપનાને સાકાર કરતી એક પહેલ gujaratમાં ધૂમ મચાવી રહી છે. સુરતના મિતાલી મંડલ દ્વારા શરૂ કરાયેલ સેફ લેડી કેર હાઇજેનિક માસિક પેડ માત્ર surat જ નહીં પણ આખા gujarat અને ભારતભરમાં પોતાની એક આગવી ઓળખ બનાવી રહી છે. મહિલાઓ માટે સેનિટરી પેડ એક મહત્વનો હાઇજેનિક ઉકેલ છે અને સેફ લેડી કેર તેના આરોગ્યપ્રદ અને સાઇડ ઇફેક્ટ્સ રહિત ગુણધર્મો માટે લોકપ્રિય બની ગયું છે. છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રોડક્ટ મહિલાઓની પ્રથમ પસંદગી બની રહી છે. સ્વદેશી પેડ ખરીદીને મહિલાઓ દેશના વિકાસમાં પણ યોગદાન આપી રહી છે. મિતાલી મંડલનો ધ્યેય માત્ર એક પ્રોડક્ટ વેચવાનો નથી, પરંતુ મહિલાઓને આરોગ્ય સચેતન અને આત્મનિર્ભર બનાવવા પાછળનો છે. સેફ લેડી કેરના ઉપયોગથી મહિલાઓએ સરળતાથી સ્વચ્છ અને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવી છે. હાલ સેફ લેડી કેરનું વેચાણ સમગ્ર દેશમાં થાય છે અને તેના ગ્રાહકોનો વિશાળ વર્ગ છે. ખાસ કરીને જે મહિલાઓને આરોગ્ય સંબંધિત ચિંતાઓ હોય તે માટે એક ઉત્તમ વિકલ્પ સાબિત થયું છે. જો કોઈ ગ્રાહકને પ્રોડક્ટ સંબંધિત કોઈ સમસ્યા થાય તો તેમને પેમેન્ટ કેશબેકની પણ સુવિધા આપવામાં આવે છે. આ પ્રોડક્ટ તમારા ઘર સુધી હોમ ડિલિવરી દ્વારા પહોંચી શકે છે. ઓર્ડર માટે આપેલા નંબર પર સંપર્ક કરો: બાણું પંચોતેર પચીસ છોતેર એકસઠ. સેફ લેડી કેર માત્ર એક પ્રોડક્ટ નથી, પરંતુ મહિલાઓ માટે આરોગ્ય અને આત્મવિશ્વાસની નવી પહેલ છે.
नमस्ते, मैं हूँ मिताली मंडल और मीतू एंटरप्राइज का मैं हूँ ओनर। और मैंने यहाँ पे सेफ लेडी केयर का सैनिटरी पैड बनाई। भारत की महिलाओं को ध्यान में रखते हुए स्वदेशी प्रोडक्ट मैं यहाँ पे बनाई gujarat में। और ये मैं चाहती हूँ जे मैं जैसे आत्मनिर्भर बनूँ, उसका साथ हमारे भारत की सारी महिला इसको यूज़ करें और ख़ुद भी हमारे साथ जुड़ के आत्मनिर्भर बने, क्योंकि ये स्वदेशी प्रोडक्ट है। और माननीय प्रधानमंत्री जी से मैंने अ, मेरे जीवन की यहाँ तक पहुँचने के लिए उनसे मैंने अनुप्रेरणा मुझे मिली है। उनकी बातों से मुझे बहुत इफेक्ट हुआ था। उसके बाद से मैंने ये काम शुरू किया gujarat में और अ, सारे कुछ ध्यान में रखते हुए इसको हमने बनाया है। थ्री इयर्स हमारे कंप्लीट हुआ है। बहुत सारे लोग हमारे से जुड़े और हमारे ये प्रोडक्ट यूज़ भी किया है। उसमें सभी को अच्छा लगा क्योंकि इसमें कोई इचिंग वगैरह कुछ नहीं हुआ। क्योंकि मैं खुद एक लेडी हूँ तो मैं ये चाहती हूँ कि सब इसको यूज़ करें। मैं अपना भी ध्यान रखा, सबका भी ध्यान, इसलिए सोच के मैंने ये बनाया। तो आप लोग हमें सपोर्ट करिए gujarat में और ये फैक्ट्री बहुत आगे जाए और लोग हमसे जुड़ते जाए, हमारे देश का विकास हो और हम अपना देश में आत्मनिर्भर बनने के लिए हम लोग भी सब एकत्रित हो। तो इतना ही मैं चाहती हूँ कि आप लोग हमें सपोर्ट करिए।
હાય, હું છું નિલેશ રાણપરિયા. અમારી આ મીટુ એન્ટરપ્રાઇઝની અંદર અમે એક સેફ લેડી કેર product sanitary pad બનાવીએ છીએ. છેલ્લા ત્રણ વર્ષથી અમે આ પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ અને લાખો મહિલાઓ આ પ્રોડક્ટનો ઉપયોગ કરી ચૂકી છે અને ખૂબ જ સારો એવો રિસ્પોન્સ અમને મળ્યો છે. હવે આ પ્રોડક્ટની વિશેષતા એ છે કે આ હાઇજેનિક પ્રોડક્ટ છે. એમાં આજ સુધી કોઈ ઇચિંગ પ્રોબ્લેમ કે કોઈ બીજા અધર ઇસ્યુ આવેલા નથી અને લાખો મહિલાઓએ આ પ્રોડક્ટનો સારી રીતે ઉપયોગ કરીને અમને સારો એવો સપોર્ટ કર્યો છે. પણ તમે જો આ પ્રોડક્ટ ખરીદવા માંગતા હોય તો અમે એકદમ અમારી કંપનીમાંથી સસ્તી કિંમતે તમારા સુધી પહોંચાડીશું. જે નંબર દેખાય છે સ્ક્રીન ઉપર, ત્યાં તમે કોન્ટેક્ટ કરીને અમને તમારો ઓર્ડર લખાવી શકો છો. અને આ પ્રોડક્ટ મેક ઇન ઇન્ડિયાની સ્વદેશી પ્રોડક્ટ છે કે જે તમે વાપરીને પોતાના દેશને બી વિકાસ તરફ લઈ જઈ શકો છો.